હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12, એ પછી આર્ટ્સ હોય તો પણ ભલે, કોમર્સ હોય તો પણ ભલે, બંનેનો અભ્યાસક્રમ સેમ જ છે, પેપર પણ સેમ જ રહેવાનું છે. તો એમાં અર્થશાસ્ત્રની અંદર વિભાગ એ આપણે જોઈ ચૂક્યા હતા, એમસીક્યુ વિભાગ. હવે આપણે એસક્યુ વિભાગ જોવાના છે, શોર્ટ ક્વેશ્ચન, બરાબર, કે જેમાં આપણે રોકડિયા માર્ક્સ લેવાના છે. તો આપણી સાથે જોડાયેલા છે પ્રદીપ સર સવાણી. તો પ્લીઝ welcome Pradeep sir Savani, કે જેથી કરીને બાળકોને તમે જરૂરી માહિતી આપી શકો.
નમસ્કાર મિત્રો, તો જેમ સાહેબે કીધું તેમ આપણે વિભાગ બી જોવાનો છે, જે અતિ મહત્વનો છે, કેમ કે ટોપરોને પણ આ જ વિભાગમાં ભૂલ પડશે. જે આ વિભાગ પાર કરી ગયો એટલે 100માંથી 100 લાવતા કોઈ નહીં રોકી શકે.
ઓકે,
અને તમે અમારી સાથે જોડાયેલા તો તમારે તો ક્યાં ડરવાનું, તમારે કાલે તો આરામ જ કરવાનો છે. હવે
બસ ગામ ભલે મહેનત કરે, આપણે આરામ કરો. વિભાગ બી એક બે વાક્યમાં લખવાના છે. તો આમાંથી મિત્રો તમને કેટલાક એમસીક્યુ મળશે, એમસીક્યુમાંથી કેટલાક આપણે શોર્ટ ક્વેશ્ચન જોયા, બરાબર, કારણ કે આ આપણે ફરજિયાત છે એટલા માટે. બાકી તો આપણી પાસે વિકલ્પ જનરલ છે સર, બરોબર ને? ચાલો, સ્તંભ આકૃતિ એટલે શું, તેના પ્રકારો જણાવો. જો સ્તંભ આકૃતિ 2021માં પૂછાણું છે, સ્તંભ આકૃતિના પ્રકાર જુલાઈ 23માં પૂછાણું છે.
2023માં સ્તંભ આકૃતિ એટલે શું? વ્યાખ્યા પાકીટ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. ગમે ગમે વ્યાખ્યા કે આપણે કોઈ ઉપર ધ્યાન નથી દેવાનું, આ જ યાદ રાખવાનું, કોઈ એક આધાર પર કોઈ ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. અને સ્તંભ આકૃતિના જે ત્રણ પ્રકારો આવે એના આપણે નામ લખી નાખવાના. તમને પીડીએફ ફાઇલ મળી જ જવાની છે, એટલે તમારે ટેન્શન લેવાનું જ નથી.
આ પીડીએફ ફાઇલ આપી દેવી છે?
હા, આપી દેવાનું. છોકરા પાસ થવે, સારા માર્ક આવે એ આપણો ધ્યેય છે. આપણે કોઈ વધારાની વાતોય નથી કરવાની થતી વિડીયોમાં.
ઓકે, તો ટૂંકમાં જવાબ તો વાંચી દઈએ એટલે ખ્યાલ આવે ને એમ.
હા,
સાદી, પાસ પાસેની અને વિભાગ.
વિભાજિત સ્તંભ આકૃતિ.
ઓકે, એચપીઆઈ અને જીડીઆઈ નું પૂરું નામ.
એચપીઆઈ યાદ રાખજો, વિભાગ બીમાં એક તો પૂરું નામ આવશે જ. એચપીઆઈ એટલે કે હ્યુમન પોવર્ટી ઇન્ડેક્સ અને જીડીઆઈ એટલે જેન્ડર ડેવલપમેન્ટ ઇન્ડેક્સ.
ઓકે, હવે જો મિત્રો, ઘણા બધા સર એ વિદ્યાર્થી મિત્રોની માંગ હતી કે અમારે પેપર સોલ્યુશન સાથે ના જોવે, પ્રેક્ટિસ માટે ના જોવે, તો ભાઈ 90થી વધારે પ્રશ્નપત્રો છે મિત્રો કોમર્સવાળા માટે, આર્ટ્સવાળા માટે પણ 90થી વધારે પ્રશ્નપત્રો છે બધા વિષયોના થઈને. ઓકે, અને આ સિવાય જેને મટીરિયલ જોતું હોય વાંચવા માટેનું સરસ મજાનું પીડીએફ, તો એ બી છે. અને સૌથી વધારે મહત્વની બાબત એ છે સર કે એકમ કસોટી જે સરસ મજાની ગાંધીનગરના શિક્ષક તજજ્ઞો દ્વારા તૈયાર થાય અને આપણું બોર્ડનું પેપર ત્યાંથી તૈયાર થાય, તો એકમ કસોટી ફ્રી છે. આ વર્ષની તેમજ ગત વર્ષની બંને તમને ફ્રીમાં મળવાની છે. ક્યાંથી મળશે તો હું તમને જણાવી દઉં, તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તમારામાં 4 આંકડાનો ઓટીપી આવશે.
અને પેડ કોર્સમાં તમામ paid plan, paper set, exam પેપરમાં તમને એકમ કસોટી લખેલું જ છે, એમાંથી તમને મળી જશે. અને તમારે વિડીયો જોવા હોય તો ધોરણમાં 12મું ધોરણમાં જાઓ એટલે સવાણી સરના સરસ મજાના વિડીયો મળી જશે. ક્લિયર? અને આ પીડીએફ ક્યાંથી મળશે એ તો હું સિક્રેટ છે, ગમે ત્યારે કહીશ,
સરપ્રાઈઝ.
બરાબર ને? ચલો, વેપારી બેંક તેમજ મધ્યસ્થ બેંકનો અર્થ આપો.
બે બેંકોના અર્થ લખવાના છે. પહેલા વેપારી બેંકનો લખવાનો, પછી આપણે મધ્ય વેપારી બેંકનો એકદમ સિમ્પલ આપ્યો ને લખી નાખવાનો છે, બેન્કિંગ અંગેના વ્યવહારો કરે તે.
બેન્કિંગ
બીજી કોઈ આપણે અર્થની વાત કરવાની. જ્યારે મધ્યસ્થ બેંકની અંદર ખાસ યાદ રાખજો કે જે દેશના પ્રજાના હિત માટે નાણાંના જથ્થાનું વિસ્તરણ અને સંકોચનની જેને જવાબદારી આપવામાં આવેલી હોય એને કહીએ છીએ આપણે મધ્યસ્થ બેંક.
ચલણી નોટો તેમજ ચલણી સિક્કાઓ કોણ બહાર પાડે છે?
ચલણી નોટો અને સિક્કાઓ. ચાલો હું એક જવાબ આપી દઉં. 1 રૂપિયાની નોટ હોય કે સિક્કા હોય કોઈ પણ, એ દેશના નાણાં ખાતા બહાર પડે.
નાણાં ખાતું,
તો બાકીની બધી નોટો Reserve Bank of India.
reserve bank. જો ચલણી નોટો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને સિક્કા સરે કીધા
ચલણી સિક્કા ભારત સરકારનું નાણાં ખાતું બહાર પાડશે.
આઈઆરડીપી અને પીએમઆરવાય.
આઈઆરડીપી એટલે ઇન્ટિગ્રેટેડ રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, અને બીજું કીધું પીએમઆરવાય એટલે પીએમ એટલે પ્રધાનમંત્રી થઈ ગયું સાહેબ, પછી આરવાય એટલે રોજગાર યોજના.
પ્રચ્છન્ન બેરોજગારી એટલે શું? તે કયા દેશમાં સવિશેષ જોવા મળે?
પ્રચ્છન્ન એટલે છુપાયેલું. પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂર છે તેના કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, જ્યારે વધારાના શ્રમિકોને ત્યાંથી ખસેડી લો તો પણ ઉત્પાદનમાં કોઈ ફેરફાર ન થાય, એને કહેવાય પ્રચ્છન્ન બેરોજગારી. અને જે અતિવસ્તી ધરાવતા વિકાસશીલ દેશો, જે ભારત જેવા દેશો છે, તેમાં સૌથી વધુ જોવા મળે છે.
ચાલો, પૂરું નામ sir.
ICAR, Indian Council of Agriculture Research, ICAR, અને આઈએડીપી એટલે ઇન્ટેન્સિવ એગ્રીકલ્ચર ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ.
વિદેશ વેપારમાં ઉત્પાદનનું કયું સાધન વધારે ગતિશીલ બન્યું અને વાય?
ગયું ગતિશીલ સાધન વધારે? હમણાં આપણો એમસીક્યુમાં સાહેબ જોયું હતું, નિયોજન શક્તિ. ઘણા બધા આમાં ઊંધો જવાબ લખીને આવે, મૂડી લખીને આવે, મૂડીમાં મૂડી નથી મોકલી શકાતી એમ. નિયોજન શક્તિ આવે. શા માટે કીધું? કેમ કે જ્ઞાન, વિચાર સરળતાથી આપણે આદાન પ્રદાન આપણા દેશમાં બેઠા બેઠા પણ આપણે બીજા દેશમાં હેન્ડલિંગ કરી શકીએ છીએ.
ઓકે. જાહેર ક્ષેત્રના એકમોનું વર્ગીકરણ જણાવો.
ખાસ યાદ રાખજો વિદ્યાર્થી, વર્ગીકરણ પૂછ્યું તમને, કોઈ વ્યાખ્યા પૂછી નથી. તો જાહેર ક્ષેત્રના ત્રણ ભાગ પડે છે.
એમસીક્યુ થઈ ગયો, ત્રણ ભાગ.
એમસીક્યુમાં પણ કેટલા ભાગ પડે? ત્રણ ભાગ પડે. કયા કયા પડે છે? તો કીધું છે ખાતાકીય, બીજું કીધું જાહેર નિગમ અને ત્રીજું કીધું સંયુક્ત મૂડીના ક્ષેત્ર તરીકે.
અને એમાં બી બની શકે, એમાં કયું નથી બની શકે.
હા, કયું નથી એવું પૂછે.
આંતરિક સ્થળાંતર અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર
બધાને ખબર, આંતરિક દેશની હદની અંદર જે સ્થળાંતર થાય છે અને દેશની હદની બહાર થાય સાહેબ તો એને કહેવાય આંતર. આપણે સરળ શબ્દ વાપરવાના છે બધામાં.
એક દેશમાંથી બીજા દેશમાં.
માનવીને ટેકનોલોજી કેવી રીતે મદદરૂપ થઈ છે?
માનવીને ઘણી રીતે મદદરૂપ થાય. તો ઘણા બધા વિદ્યાર્થી ઘણો ઘણો જવાબ લખીને આવે, પણ આપણે બધું લખવાનું નથી. આપણે સમય અનુસાર પરિવર્તન મેળવી શકે, પરિવર્તન કરી શકે એની માહિતીગાર કરવા માટે આપણા ટેકનોલોજી ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે.
ચલો મિત્રો, મોસ્ટ IMP સર, જો
મોસ્ટ જો માર્ચ 20, ઓગસ્ટ 20, મે 21. માથાદીઠ આવક એટલે શું અને ઊંચી માથાદીઠ આવક શું છું? માથાદીઠ આવકની વ્યાખ્યા બધાને આવડતી જ હશે. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે આવક મળે તે જોવાનું આ છે. શું સૂચવે છે? તો જીવન ધોરણમાં સુધારો, કે આપણું જે જીવન ધોરણ છે સુધરી રહ્યું છે. રેપો રેટ અને રિવર્સ રેપો રેટનો અર્થ. રેપો રેટ
માર્ચમાં પૂછાણું 22માં, તો એમાંથી પણ જુલાઈમાં પૂછ્યું, એક જ વર્ષમાં બે વાર પૂછાણું. જો
આમાં સિમ્પલ, આરબીઆઈ આપશે વેપારી બેંકને, કેવા સમય માટે? ટૂંકા ગાળા માટે, તો એને રેપો રેટ કહેવાય. અને રિવર્સ એટલે કોણ લેશે? આરબીઆઈ વેપારી બેંક પાસેથી, કયા ગાળા માટે? ટૂંકા ગાળા માટે, તો એને કહેવાય રિવર્સ રેપો રેટ.
આપે તો રેપો રેટ ને પાછું લે તો રિવર્સ.
હા,
વિશ્વની સૌપ્રથમ બેંક કયા દેશમાં ક્યારે સ્થપાયેલી? બેંકનું નામ?
વિશ્વની સૌપ્રથમ બેંક 1401, બેંક ઓફ બાર્સિલોના, અને કયા દેશમાં? સ્પેન.
બેંક ઓફ બરોડા નહીં લખતો, બીઓબી.
હા, બેંક ઓફ બરોડા નો લગતા.
હા, એને બીઓબી લખે, બેંક ઓફ બાર્સિલોના.
ગરીબી રેખા એટલે શું અને આંતરરાષ્ટ્રીય સ્તરે નિરપેક્ષ ગરીબીનું નિર્ધારણ કોણ કરે? જીવન જરૂરી ચીજ વસ્તુ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની જે લઘુત્તમ સપાટી છે તેને ગરીબી રેખા કહે છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિશ્વ બેંક નક્કી કરે છે.
બેરોજગારીનો અર્થ સર?
બધાને ખબર હોય, પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા શક્તિને તૈયારી હોવા છતાં કામ નથી મળતું તો એવા વ્યક્તિને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? બેરોજગાર કહીએ છીએ.
રોકડિયા પાક.
રોકડિયો પાક, ખાસ યાદ રાખજો આ શબ્દ. જે પાકનું વાવેતર માત્ર આવક સર્જન માટે થતું હોય તો એને કહેવાય, હા ચાલે, ટૂંકમાં આવક મેળવવા માટે.
પ્રાપ્તિ કે સર્જન ચાલે હો ભાઈ.
રૂપિયાનું મૂલ્ય ક્યારે વધે અને ક્યારે ઘટે તેની શી અસર થાય? હુંડિયામણનો દર વધે તો રૂપિયાનું મૂલ્ય ઘટે અને હુંડિયામણનો દર ઘટે તો રૂપિયાનું મૂલ્ય વધે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એની આયાત નિકાસ ઉપર અસર થશે.
મધ્યમ કદના પાયાના ઉદ્યોગો એટલે શું? તેવા ઉદ્યોગોના ઉદાહરણ.
મધ્યમ કદના ઉદ્યોગોમાં રોકાણ, આપણે વાત કરીએ રોકાણ તમે જોઈ શકો છો 5 કરોડથી વધારે અને 10 કરોડ સુધીનું મૂડીરોકાણ. આમાં બે પદ્ધતિ, મૂડી પ્રધાન અને શ્રમ પ્રધાન. તમે ઉદાહરણ પણ જોઈ શકો છો, ભાઈ મોટા વાહનો બનાવવાના હોય, લોખંડના હોય કે રેલવેના સાધનો બનાવવા હોય, આ બધા મધ્યમ કદના જ છે. WHO અને ONGC.
World health
WHO બધાને આવડતું જ હશે.
હમણાં અમેરિકા નીકળી ગયું ને આમાંથી, ખબર છે ને પાછી?
હા,
બસ.
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ONGC એટલે oil and natural gas corporation.
અસતત અને સતત વિતરણ માટે શું દોરવામાં? એમસીક્યુમાં બે સવાલ હતા સાહેબ, અસતત ને સતત આકૃતિ
અસતતમાં આકૃતિ, સતતમાં આલેખ.
આલેખ. અપેક્ષિત આયુષ્ય એટલે શું, તે શું દર્શાવે છે? બે વાર પૂછાયેલો સવાલ 21-22 ની અંદર.
મિત્રો, મોસ્ટ ટાઈમ છે બધાય,
અપેક્ષિત આયુષ્ય, બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષ જીવશે, ભોગવશે તેની અપેક્ષાને કહીએ છીએ આપણે અપેક્ષિત આયુષ્ય. શું દર્શાવે છે? આરોગ્યની સેવા. જેમ અપેક્ષિત આયુષ્ય વધે તેમ આરોગ્યની સેવા સારી મળે છે, આયુ ઓછો હોય તેમ આરોગ્યની સેવા ઓછી જોવા મળે. આરબીઆઈની સ્થાપના અને રાષ્ટ્રીયકરણ, સ્થાપના 1935માં અને રાષ્ટ્રીયકરણ 1949. જો તમને સાહેબ અમે ખાસ યાદ રાખવાનું, ઘણા બધા વિદ્યાર્થીને વર્ષ આવડતું હોય પણ તારીખ નથી આવડતી, તો વિભાગ બીનો નિયમ છે, ખાસ યાદ રાખજો. તમને જો વર્ષ આવડે ને તારીખ ન આવડે, માત્ર વર્ષનો જ ઉલ્લેખ કરવો, તારીખ નહીં લખો ને તોય સાચું જ પડશે.
ટેન્શન ન લે. આપણે ક્યાં કીધું છે એને ક્યારે, તો ગમે ત્યારે થાય, વર્ષ કઈ નહીં.
હા બસ, તો યાદ રાખજો, તારીખ છે 1 એપ્રિલ 1935, પેલું 1 જાન્યુઆરી 1949.
નાણાકીય નીતિનો અર્થ સમજાવો.
ખાસ યાદ રાખજો,
બધા મિત્રો મોસ્ટ ઓફલી પૂછાઈ ગયેલા છે, બરોબર? હા,
નાણાકીય નીતિમાં ખાસ યાદ રાખજો સાહેબ. આની ચોપડીમાં છે ને ત્રણ સૈદ્ધાંતિક વ્યાખ્યા આપી. એટલે એક બાળકનો આપણે ફોન આવ્યો, આપણે ભણાવ્યું ને, એટલે બીજે કંઈક કોઈ વાત મળી છે એટલે કે સૈદ્ધાંતિક આપી એ જ લખવાની હોય. હમણાં અમારા સાહેબ એવું કીધું કે સૈદ્ધાંતિક જ લખવાનું, નહીં, એવું છે નહીં. આપણે ખાલી નાણાકીય નીતિનો અર્થ લખી નાખવાનો છે, બીજું કંઈ કરવાનું છે નહીં.
ઓકે.
તો દેશના વિકાસને ધ્યાનમાં લઈ ને આર્થિક સ્થિરતા માટે સર્વોચ્ચ બેંક દ્વારા નાણાંનો પુરવઠો અંકુશિત કરવા અંગેની નીતિ એટલે નાણાકીય નીતિ.
તેંડુલકર સમિતિએ ગરીબી રેખા નક્કી કરવા કયા પ્રકારનો ખર્ચનો સમાવેશ કર્યો છે? કયા પ્રકારનો?
ક્યારે જો ક્યારે પૂછાણું? માર્ચ 2023. ત્રણ પ્રકારના ખર્ચ તેંડુલકરે લીધા હતા, તો ત્રણે ત્રણ પ્રકાર નોટ ડાઉન કરી રાખજો. કેલેરી તો હતું જ, કેલેરીની સાથે સાથે શિક્ષણ અને સ્વાસ્થ્યનો પણ સમાવેશ કર્યો. સ્વાસ્થ્યની જગ્યાએ આરોગ્ય લખો ને તોય ચાલશે.
ઓકે, શબ્દ એને લગતો પર્યાય ચાલે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના,
જ્યોતિ, ચાલો જ્યોતિ ઉપરથી ખબર પડી જાય, વીજળી હો, 24/7 સતત શું આપવાની? વીજળી થતી ગ્રામ્ય વિસ્તારમાં ખેતી અને ખેતી સાથે જોડાયેલા ઉદ્યોગોનો વિકાસ થાય.
નાબાર્ડ.
નાબાર્ડનો મુખ્ય ઉદ્દેશ ખાસ યાદ રાખજો, ધિરાણ આપવાનો. કેમ કે ભારતના ખેડૂતો ગરીબ છે, ખેતી કરવા માટે ધિરાણ નથી, તો એનો મુખ્ય ઉદ્દેશ ધિરાણ છે.
ઘણીવાર સર એવું લાગે કે ચોપડીમાં લખેલું કંઈક અલગ છે, રિયલ લાઈફમાં અલગ છે.
હા, થાય એવું ઘણી વાર થશે
રિયલ લાઈફમાં અલગ છે, આમાં લખેલું અલગ છે. જેમાં જે ખેતી કરતા હશે જે વિદ્યાર્થી મિત્રોના માતા પિતા, કારણ કે મોટાભાગના વિદ્યાર્થી ગ્રામ્ય વિસ્તારમાંથી પણ આમાં સંકળાયેલા છે, બરાબર? એમના માતા પિતા પશુપાલન કે ખેતી કે અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા હોય તો એને ખબર હશે કે યોજનાઓ બહુ બધી છે, પણ જ્યારે લેવા જઈ છે ને ત્યારે આ કાગળ ને આ કાગળ ને આ કાગળ ને આ કાગળ, બીજા કોઈ યોજનાનો લાભ જ નથી મળતો.
યોજનાની ઘણી વાર પૂરેપૂરી માહિતી નથી, આપણે ફાયદો નથી લઈ શકતા, એનો ઉપયોગ નથી કરી શકતા.
માહિતી છે તો આ કાગળ લાવો, આ કાગળ લાવો, આ કાગળ લાવો, તમને હેરાન જ એટલા કરે, છેલ્લે તમે
હા, મૂકી દેશો, પૈસા આપશો ગમે.
રિશ્વતની જ વાત આવશે એમાં છેલ્લે.
હા,
વિદેશ વેપાર એટલે શું?
વિદેશ વેપાર બધાને ખબર જ હોય સાહેબ. વિદેશ વેપાર તો એ તો ક્યાં કહેવાનું, દેશની બહાર આવે, દેશની હદની બહાર જે વેપાર પ્રવૃત્તિ થાય તે.
દેશની બહાર વેપાર. વિશિષ્ટ આર્થિક વિસ્તાર એટલે શું? ગુજરાતમાં
ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વિશિષ્ટ આર્થિક વિસ્તાર એક એવો વિસ્તાર છે જે ભૌગોલિક કરમુક્ત વિસ્તાર છે, જ્યાં વિદેશી મૂડીરોકાણકારને આકર્ષવામાં આવે છે. આ જે વિસ્તાર છે એના કાયદાઓ દેશના કાયદાઓથી ભિન્ન છે. આની શરૂઆત 2000માં થઈ હતી, ખાસ યાદ રાખજો, એપ્રિલ 2000ની અંદર. અને ગુજરાતમાં તે ક્યાં આવેલા છે? તો ગુજરાતમાં આવ્યા છે કંડલા અને સુરતમાં. કુલ 8 છે અને બીજા નવા 18 બનવાના છે. ને ટૂંકમાં યાદ રાખો સાહેબ, 8 8 એક જ ચાવી, સામે આવી ચેતના કોકે બાઈફા ઈંડા ખાધા સુરત કંડલા.
હા હા હા.
8 8 રાજ્ય સાથે યાદ રહી જાય.
શહેરીકરણને વેગ ક્યાંથી મળ્યો છે?
શહેરીકરણને વેગ ક્યાંથી મળ્યો છે? જ્યારથી ઔદ્યોગિકનો વિકાસ થયો છે, સુધારા થયા છે ત્યારથી. અને સુધારા આપણને ખબર છે ક્યારે થયા છે? ત્યારથી, એટલે 1991થી.
ક્યાં? સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માહિતી માટે શું દોરવામાં આવે છે?
ચાલો સાહેબ તમને પૂછો, આમાં કેટલા જવાબ આવે? એક આવે કે બે આવે? તમે સવાલ પહેલી વાર વાંચો તમને
સંબંધિત માહિતી માટે તેમજ સમય આધારિત માહિતી માટે શું દોરવામાં આવે છે? શું દોરવામાં? આલેખ.
બે સવાલ પૂછાય વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો. ઘણા બધા એક લખીને સંબંધિત અને કીધું સમય આધારિત. સમય આધારિત હોય તો રેખાકૃતિ ડોટ ડોટ વાળી, બિંદુ વાળી, અને સંબંધિત હોય તો પાસ પાસેની. બે ના જવાબ પાસ પાસે. સમય આધારિત હોય તો સામયિક શ્રેણી, સામયિક શ્રેણી એ જ આપણી રેખાકૃતિ હો મિત્રો, નિયમિત અને અનિયમિત.
હા, પાછા એમ કહેતા સાહેબ આમ બોલે ને આ લીખું આમ.
હા, તમે રેખાકૃતિ પણ લખી શકો છો.
જીવનની ભૌતિક ગુણવત્તા માપવાના ધોરણો જણાવો.
જીવનની ભૌતિક ગુણવત્તાના યાદ કરો, 3 ધોરણો છે. કયા છે? PQLI ની પૂછી, આશીબા, અપેક્ષિત આયુષ્ય, શિક્ષણ અને બાળ મૃત્યુ દર. ટૂંકમાં કહેવાય એને આશીબા સાહેબ, ટૂંકમાં યાદ રાખવા માટે.
આ સી બા, ઓકે.
અપેક્ષિત આયુષ્યનો આ, શિક્ષણનો સી અને બાળ મૃત્યુ દરનો બા, આશીબા.
નાણાકીય નીતિના પરિમાણાત્મક અને ગુણાત્મક સાધનો એટલે શું?
એક જ શબ્દનો ફરક બંને વ્યાખ્યામાં. જે સાધનોની અર્થતંત્રમાં એક સરખી અસર થાય એને પરિમાણાત્મક, એક સરખી અસર ન થાય એને ગુણાત્મક.
રેડી? ચાલો, પૂરું નામ કોર.
કોર અને એટીએમ બધાને ખબર જ છે, એટલે મારે તમને કહેવાની જરૂર છે જ નહીં, કેમ કે બીએમાં પણ આવું આવે છે આપણે. તો centralise online real time exchange અને એટીએમ તો ખબર છે, બધા વાપરે જ છે સાહેબ Machine.
Automated teller. Atal pension Yojana ક્યારથી અને શા માટે?
ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અટલ પેન્શન યોજના પૂછ્યું છે 60 વર્ષથી વધુ ઉંમરના અસંગઠિત ક્ષેત્રના કર્મચારી માટે, અને ક્યારે શરૂ કરી? 9 મે 2015ના રોજ. હવે આમાં કન્ફ્યુઝ ન થતા સાહેબ, ઘણા શું કરે અહીંયા 18થી 70 કરી નાખે, પણ એ પૂછ્યું છે પ્રધાનમંત્રી સુરક્ષા યોજના કોના માટે શરૂ કરી?
સુરક્ષા છે ને, આ તો અટલ પેન્શન છે.
હા, સુરક્ષા યોજના પૂછો તો 18થી 70 વર્ષ હતું, પણ અટલ પેન્શન એટલે 60 વર્ષ આવશે, ખાસ યાદ રાખજો.
મનરેગા, નરેગા.
નરેગાનું નામ આવે એટલે મનરેગાનું આવડે, મનરેગાનું આવડે એટલે નામ નરેગાનું.
અચ્છા, આમાં નરેગા ભેગું છે ને?
હા, જો બે સરખું, અહીંયા ખાલી મહાત્મા ગાંધી લાગી જાય, બીજું બધું સરખું રાખવાનું.
Mahatma Gandhi National Rural Employment Guarantee Act,
Guarantee Act, આ મહાત્મા ગાંધી કાઢી નાખો એટલે થઈ ગયું નરેગા.
NREGA. Okay.
Simple જ છે.
અંગ્રેજોના શાસનમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથાના નામ આપો.
ત્રણ પ્રથાઓ હતી, તમે જોઈ શકો છો કઈ કઈ પ્રથા? રૈયતવારી, મહાલવારી અને જમીનદારી પ્રથા.
જમીન. વિદેશ વેપાર એટલે શું? તેનું સ્વરૂપ કેવી રીતે નક્કી થાય?
વિદેશ વેપારની વ્યાખ્યા હમણાં જ આપણે જોઈ.
દેશની હદની બહાર.
હા, હવે એના સ્વરૂપ કેવી રીતે નક્કી થાય? તો એને અસર કરતા સંજોગો, નિયમન કરતી નીતિઓ અને વિવિધ કાયદાઓને આધારે નક્કી કરવામાં આવે છે.
સંયુક્ત મૂડી કંપનીના ઉદાહરણ આપો.
આમાં ભલા ભલાને માથામાં ખંજવાળ આવે સંયુક્ત મૂડીના ઉદાહરણમાં, કેમ કે ઉદાહરણ ભેગા થઈ જાય છે બધા. ખાસ યાદ રાખ, ઓએનજીસી સીધું યાદ રાખવાનું, એટલે એનું પૂરું નામ તૈયાર થઈ ગયું, Oil and Natural Gas Corporation. બીજું ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન IOC, એક સંયુક્ત મૂડીના ઉદાહરણ છે. પૂરા નામ તરીકે આવે એમ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ નોટ ડાઉન કરી રાખજો, IOC અને ONGC. વિકાસલક્ષી સ્થળાંતર કોને કહેવાય અને વિકાસલક્ષી સ્થળાંતરનું એક ઉદાહરણ આપો. ખાસ યાદ રાખજો, ઘણા વિદ્યાર્થી કરી નાખે વિકાસ થવાના કારણે સ્થળાંતર, એવું નથી આવતું. પર્યાવરણીય પરિબળમાં આર્થિક વિકાસની પ્રક્રિયાને કારણે જે સ્થળાંતર થાય તેને કહેવાય વિકાસલક્ષી સ્થળાંતર. અને એનું બેસ્ટ ઉદાહરણ છે આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર. તમે જવાબ જોઈ શકો છો.
આલેખ દોરવા અને સમજવા માટે શેનું જ્ઞાન હોવું જરૂરી છે?
આલેખ દોરવાને સમજવું હોય તો આપણે એમસીક્યુમાં પણ વાત કરી હતી, આંકડાશાસ્ત્રનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે.
રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવકનો માપદંડ શા માટે વધુ આવકારદાયક છે?
શા માટે માથાદીઠ આવક વધુ આવકારદાયક છે? કેમ કે આ દેશની જનતાને ધ્યાન, દેશમાં જનતા એટલે વસ્તીને ધ્યાનમાં લીધું છે, એટલા માટે એ વધુ આવકારદાયક ગણવામાં આવે છે.
થાપણોના પ્રકાર જણાવો.
થાપણો ખાસ યાદ રાખજો, અહીંયા થાપણોના પ્રકાર તમે જોઈ શકો છો. થાપણોના પ્રકારો કેટલા આપ્યા છે? 1, 2, 3. પછી એમાં ચોથ, ઘણા એમ કે ચોથો સાહેબ કેમ નથી આપ્યો? કેમ કે ચોથો તો બચત ખાતાનો એક શું છે ભાગ, તમે જોઈ શકો રિકરિંગ ખાતાની થાપણો.
ચાલુ બચત અને લાંબા ગાળાના. પૂરું નામ સર SLR.
SLR ખાસ યાદ રાખજો, ઘણા બધા વિદ્યાર્થીઓમાં કન્ફ્યુઝન. SLR એટલે શું? Statutory liquidity ratio. અને બીજું કીધું છે OMO, open market operation.
નિરપેક્ષ ગરીબી એટલે શું? તે બીજા કયા નામથી ઓળખાય છે?
ગરીબી રેખા કરતા ઓછી આવક કે ખર્ચ ધરાવતો વર્ગ એટલે નિરપેક્ષ ગરીબ. એનું બીજું નામ છે સંપૂર્ણ ગરીબી. ખાસ યાદ રાખજો, સંપૂર્ણ ગરીબી.
ડ્રેન ઓફ બ્રેન,
બુદ્ધિધનનો એકતરફી પ્રવાહ, ડ્રેન ઓફ બ્રેન, જે ભારતમાંથી આજે ક્યાં જાય છે સાહેબ?
વિદેશ.
વિદેશ. બધાને વિદેશ જવું છે.
પૂરું નામ સબ HYVP.
HYVP ખાસ યાદ રાખજો, હાઈ યીલ્ડિંગ વેરાયટીઝ પ્રોગ્રામ. અને એક માર્ક બહુ બધું લાંબુ નથી કરવાનું, એકમાં એક એકનું નથી બનાવવું, એગ્રીકલ્ચર માર્કેટિંગ સિમ્પલ જ રાખવાનું છે આપણે.
ઓકે. વિદેશ વેપારની દિશા અને વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું?
ખાસ યાદ રાખજો વ્યાખ્યાઓ, વિદેશ વેપારની દિશા અને સ્વરૂપ. કોઈ દેશનો વિશ્વના વિવિધ દેશ સાથેનો વેપાર માટેનો સંબંધ એટલે એને આપણે શું કહીએ છીએ? દિશા. જ્યારે સ્વરૂપની વાત કરીએ તો વેપાર પ્રવૃત્તિની વિશિષ્ટ બાબતો કે જેને અલગ ઓળખ આપે, વિશિષ્ટ ખાસ પ્રકારની ઓળખ આપતો હોય અને અન્ય પ્રવૃત્તિથી જુદું પાડી આપતું હોય તો એને આપણે કહીએ છીએ વિદેશ વેપારનું સ્વરૂપ.
ઓકે. વિશિષ્ટ આર્થિક વિસ્તાર સેજ નો અમલ ક્યારથી શરૂ થયો, તેનો મુખ્ય?
મેં હમણાં જ કીધું સાહેબ, સેજની શરૂઆત ક્યારે થઈ? 2000થી શરૂઆત કરવામાં આવી ને મહિનો પણ કીધો હતો સાહેબ મેં એને, 1 એપ્રિલ 2000થી શરૂઆત કરી.
1 એપ્રિલ.
બીજો સવાલ હું પૂછ્યો, એનો મુખ્ય ઉદ્દેશ તો કીધું કે વિદેશી મૂડીરોકાણકારને આકર્ષવા અને હરીફાઈ કરી શકે એવું, નિકાસ મુક્ત કરી શકે એવું વાતાવરણ ઊભું કરવાનું છે.
Special economic zone
zone સુરતમાં આવેલા છે.
ગુજરાતમાં સરદાર સરોવર યોજનાને કારણે થયેલું સ્થળાંતર.
હમણાં જ વાત કરી સરદાર સરોવર યોજનાને કારણે વિકાસલક્ષી સ્થળાંતર.
વિકાસલક્ષી. વૃતાંશ શોધવાનું સૂત્ર લખો.
સિમ્પલ, પહેલો જ એમસીક્યુ સાહેબ આપણો, વૃત્તાંશ કેટલા હોય? 360. તો એના આધારે મેળવી શકાય પેટા મૂલ્ય છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360.
360 ડિગ્રી. જીવનની ભૌતિક ગુણવત્તા આંક PQLI ની રજૂઆત.
PQLI ખાંડ આપણે કે ને ચામાં મોનો ખાંડ ન નાખો કેવી લાગે?
મોડી.
મોળી. ડેવિસ મોરિસ.
પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે?
ચલો, ફાધર ઓફ બેંક RBI, બેંકોની બેંક જનધન યોજનાનું સંચાલન RBI કરે છે.
કયા પ્રકારની થાપણ સૌથી વધુ તરલ હોય છે?
સરળતાથી લઈ શકીએ ને આપણે એની તો ચાલુ ખાતાની થાપણ સૌથી વધુ તરળ જોવા મળે, એમાં વ્યાજ નથી મળતું હો સાહેબ.
ગરીબી રેખા એટલે શું?
ગરીબી રેખા જીવન જરૂરી ચીજ વસ્તુ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા.
ઓકે. કયા વય જૂથને ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. 18 થી 60,
નહીં નહીં, યાદ કરો જ નહીં નહીં, થોડુંક તમે કહી દો.
15 થી 60,
હાલો હવે
64 થઈ ગયા.
સાહેબનો તો સાયન્સ વિષય છે એટલે એમાં સાહેબને ભૂલ પડે તો યાદ રાખજો 15થી 64.
તમારા બાળકોને ભૂલ નહીં પડે. નાબાર્ડ.
નાબાર્ડનું National Bank for Agriculture and Rural Development.
વિદેશ વેપારનું કદ એટલે શું?
યાદ રાખજો, વિદેશ વેપારનું કદ એટલે શું? આયાત નિકાસ થતી ભૌતિક વસ્તુઓનું કુલ મૂલ્ય. દર વર્ષે આપણે કેટલી આયાત નિકાસ કરીએ એનું કુલ મૂલ્ય એ આપણું કદ તરીકે ઓળખાય છે.
નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? કયા પ્રકારની નાના પાયા?
નાના પાયાના કીધા કયા પ્રકારની? શ્રમ પ્રધાન. પણ મોટા ઉદ્યોગો કીધા હોત તો વિદ્યાર્થી મિત્રો મૂડી પ્રધાન. યાદ રાખજો ખાસ.
શહેરીકરણનો અર્થ આપો.
શહેરીકરણ ખાસ સિમ્પલ યાદ રાખજો. ઘણી બધી જગ્યાએ લાંબા લાંબા અર્થ આપ્યા છે, આપણે સિમ્પલ અર્થ યાદ રાખવાનો. ગ્રામ્ય વિસ્તારમાંથી ક્યાં જાય? શહેરી વિસ્તારમાં થતા વસ્તીના સ્થળાંતરને કહેવાય શહેરીકરણ. શહેરમાં મોકલવાનો છે.
તમે નથી આવ્યા ગામડામાં શહેર ગણાય. ચાલો સર, હવે ઘણા મિત્રોના પીડીએફ જોતી હતી ને, તો સરપ્રાઈઝ ખોલું છું.
ઘણા આવી ગયેલા છે. હા,
પીડીએફ તમને ફ્રીમાં મળવાની છે, ચિંતા ના કરશો.
ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો,
ચાલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને. ઓકે, તમારા મોબાઈલ નંબર નાખી દીધા. ઓકે, સેન્ડ ઓટીપી કરી દીધો. ઓકે, હવે અહીંથી તમને એકમ કસોટી મળી જવાની છે અને પેડ કોર્સમાં જવાનું છે ને મફતમાં છે, ફ્રીમાં છે, મેં કીધું ને એક વાર બસ. પછી પેડ કોર્સમાં જશો એટલે ડાયરેક્ટ આ ખુલશે, એમાં ધોરણ 12 જવાનું. 12 ટીક કર્યું, 12મું ટીક કરશો એટલે 12માનો મેઇન પ્લાન આવી જશે ઉપર, ધોરણ 12નો કોમર્સ અને આર્ટ્સનો. એમાં ટીક કરવાનું. ટીક કરશો ને એટલે બે બતાવશે, ઓવરવ્યૂ અને કન્ટેન્ટ. તો એમાં કન્ટેન્ટમાં જવાનું. કન્ટેન્ટમાં જશો ને તો બધા લોકવાળા હશે, ઇકોનોમિક્સ, બીએ, મનોવિજ્ઞાન બધા લોકવાળા છે. તમારે લેવા હોય તો લઈ શકો, તમારી ઈચ્છાની વાત છે. પછી અહીંયા જે નીચે છે જશો તો ફ્રીમાં હશે. બોર્ડ પેપર 2018થી 2024 સુધીના પેપરો હશે. એમાં 2018થી 2024 સુધીના પેપરો હશે, બરાબર. પ્રશ્ન બેંકો હશે, એના પીડીએફ પણ હશે, બરાબર. તો ત્યાંથી તમે ફ્રીમાં મેળવી શકશો. ઓકે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો, બી વિભાગ પૂરો થયો. હવે આપણે સી, ડી અને એ વિભાગ આવશે, બરાબર. તો સવાણી સરસ સરસ મજાના વિડીયો બતાવ્યા છે, તો તમે જોઈ શકશો. અને બીજું એ સી ડી ઈ છે એની પીડીએફ પણ તમને ત્યાંથી મળી જશે. એનો વિડીયો આપણે નેક્સ્ટ ટાઈમ મૂકી દઈશું, અથવા તો સીડી એની પીડીએફ જ તમને મળી જશે સીધી સર, કારણ કે આમ સવાલ જ છે એટલે એમના.
મળી જશે. આપણે જે પીડીએફ તૈયાર કરી છે બેસ્ટમાં બેસ્ટ, ટૂંકી એવી, એવું નહીં કે બધું ભેગું કરીને આપી જો, એમ નહીં.
હા,
જે મહત્વના સવાલો છે એ જ આપવાના છે આપણે.
એટલે સી, ડી અને ઈ આની પીડીએફ પણ તમને સીધી જ મળી જશે.
ડી અને ઈ.
ક્યાંથી? અહીંથી જ ફ્રીમાં જ, બરાબર. એટલે ત્યાંથી મેળવી જ લેજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને સર 100માંથી 100 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના.
શુભકામનાઓ.
તેમજ આપણે ફરી પાછું જ્યારે એમનું પેપર પૂરું થાય ત્યારે સાંજે 7 વાગ્યાની આસપાસ આપણે ફરી પાછા સોલ્યુશનમાં મળીએ.
7 વાગે સોલ્યુશન કરીશું, પાઠવી દે.
ત્યાં સુધી શુભકામના પાઠવી દઈએ. બધાને best of luck.
All the best.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
અને સરસ મજાની મિત્રો કમેન્ટ તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેશો તો એમને પણ લાભ મળે.
મળે.
અસ્તુ.